અને સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને હું આવ્યો છું અ, મારા ફ્રેન્ડ્સને મળવા, સબસ્ક્રાઈબરને. અને આજે છે April fool, તો આ બધાને મારે April fool બનાવવાના છે. હું કેક લઈને આવ્યો છું અને એમ કહીશ કે મારો બર્થડે છે, પણ ખાલી April fool બનાવવાનો છે. મારો બર્થડે તો છે ત્રીસ છએ છે, પણ આપણે આ લોકોને April fool આજે બનાવવાના છે ગમે એમ કરીને. જોડાયેલા રહીશું, જતા નહીં. ચાલો મળું. તો મિત્રો, વ્લોગ થોડોક લેટ આવશે, એનું કારણ છે કે થોડાક કામોની અંદર ફસાઈ ગયો છું. અને અત્યારે જો આ સાયકલ ફેરવું છું. અત્યારે આપણી કેક લઈ આવ્યા છે અને આપણે આ લોકોની સાથે મનાવશું. જો અત્યારે સ્કેટિંગ કરે છે, જો આ છે, આવે છે. જો કેટલો ખેલાડી છે ભાઈ સ્કેટિંગનો. અને બીજા પણ જો આવે છે. હાય, કેમ છો? મજામાં?
પાછા બ્લોગમાં.
કેમ છો? મજામાં?
મજામાં મજામાં.
હાય, કેમ છો? ઓહો, તો આપણી આ સરપ્રાઈઝ છે. તો જો આપણી કેક આ છે. મિત્રો, જો આ લોકોને બધી ખબર પડે છે કે કેક ક્યાં ઓલી થાય ને, કેમ કે આપણી પહેલી વખત કેક કાપીએ છીએ.
નો
ગાડીની સીટ જશે.
જો જો આ લોકોને જો બધી ખબર પડે છે કે કેકમાં ક્યાં કેન્ડલ લાગે, કેમ કે આપણી પહેલી વખત કેક કાપવાના છે.
અરે ચાલુ કર, ચાલુ.
બરોબર આવી ગયું? હા, બોલજો. તૈયાર થઈ ગયું? તો બોલો, happy birthday.
Happy birthday to you. Happy birthday to you.
Thank you.
Happy birthday dear Nilesh. Happy birthday to you. Bar bar din ye aaye, bar bar din ye aaye, તુમ જીઓ હજારો સાલ.
Oh wow, હવે તો કેક ખવાય.
Happy birthday, happy birthday to you.
Nilesh, Nilesh, Nilesh.
Bye.
ભાઈ ભાઈ, મુંડા પર લગાડતા નહીં હો ભાઈ કોઈ.
આવો મુંડા પર નહીં, મુંડા પર લગાડતા નહીં, ખાલી ખવડાવવાની છે.
Thank you.
કાં ના જોજો, તારા બર્થડે માં તને સૌ ચોપ ચોપ કલાક મોડિયો ના
મુझे તો હમણાં જ ગયું.
એમ નહીં આવશે ને તો હવે છે ને ટેબલ માથું ભટ્ટ કરીને પટકાવવાનું.
તો તમને કેવું લાગ્યું?
જો કે ડેનિમ મેં કપડે કટિંગ તો લાગે છે હિસાબે ડેનિમ. ના, એક સેટ કેટલા આમ છે? બરાબર તો દેજો. આ લોકો નહીં હજી.
આગળી પોરો તો સોલાઈ યાર.
હું બોલું છું. બે તું પેલી કરી શકે.
ગપ કરીને માથું આગળી બટકાય.
હાલો, હવે જે બાકી રહી ગયા હોય એ આવો.
મેં તો ખવડાવી, મેં ખવડાવી.
લે લે.
ભાઈ અલે ને તું તો
બોલો.
બહુ મજા આવી.
તો આ બર્થડે હતો ને, આ ખાલી April fool હતું.
એમ બાકી મેં કીધું.
મારે આજે નથી, મારો બર્થડે ત્રીસ જૂને છે. આ ખાલી કેક ખાવી વિડીયો બનાવ્યો, તમને બધીને April fool બનાવ્યો.
પ્રેમ.
કેસા લગા મેરા મજાક?
अच्छा लगा।
તો તમે પણ છે ને કેક, તમે પણ કેક કાપો ને ત્યારે ખાલી કેક ખાવા માટે હોય છે કે મોઢે કે લગાવવા માટે નથી હોતો.
हमको ना पता चल गया था.
કેમ કે ઘણા એવા બધા કિસ્સાઓમાં કે જન્મદિવસ જે કોકનું હોય ને મૃત્યુ થતું હોય છે, તો એ સમયમાં ખાલી કેક ખાવા માટે હોય છે કે ન કે વેડફવા માટે. તો આ આપણી પાસે આ સાયકલ છે ને, અને આ ફેરવશું. સાયકલ ચલાવવા પાછળનું કારણ છે કે અમદાવાદમાં આ સાયકલ મેં જોઈ છે અને રિવરફ્રન્ટ ઉપર ચલાવવાની ઈચ્છા છે. અને મારા સબસ્ક્રાઈબર મને મળ્યા છે અને જો હું આ સાયકલ હાંકું છું, અલગ અલગ એક્ટિવિટી કરે છે. આ લોકો સાયકલ ફેરવે છે, વાં બીજી સાયકલો ચલાવે છે, વાં નાની સાયકલો ચલાવે છે. તો આવો કંઈક માહોલ છે. કેમ છો? મજામાં? મજા આવે છે અત્યારે સાયકલ ચલાવવાની? તો કેવું લાગે છે અત્યારે? નાના એવા તાબલિયા. હાય. જો અત્યારે રેસ ચાલુ છે. હાય. તો જો અત્યારે સાયકલ ફેરવે છે. હાય હાય. આ છોકરાની છે સાયકલ.
જયું કે જો પાછળ કરો. ઊભું
હમ આ મુડિયો
જોઈતી નથી ને.
વટમાં ના પડી ને.
અઢાર સેકન્ડ.
બીજું પાછું. હાય. વાવ, બસ. જો આ બે મોજ કરે. લેવ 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 લેવ, જાઓ જાઓ.
હા મેળા.
ઓહો, એ હા તો ફૂલ આવરી ગઈ.